કડીવાલા ઘાંચી સમાજ વેલફેર ટ્રસ્ટ દ્વારા નબીપુર પાસે સહાય વિતરણનો કાર્યક્રમ યોજાયો. કડીવાલા ઘાંચી સમાજના વેલફેર ટ્રસ્ટ દ્વારા નબીપુર પાસે હોલમાં સહાય આપવાનો કાર્યક્રમ રાખેલ હતો. એમાં વિધવા પેન્શન, બેરોજગાર ઘણી બધી સહાય આપેલ હતી અને ઉંમરવાળા વ્યક્તિનું સન્માન પણ કરેલ હતું. એમાં હજરત રફીકુદ્દીન બાવા એમાં આવેલ હતા અને આપણા સમાજના કડી ગામના રહીશ પણ અબ્દુલભાઈ દલાલ અને બીજા ઘણા શખ્સ પણ આવેલ હતા. એમના હાથથી આ બધી સહાયનું વિતરણ કરેલ હતું અને સન્માન કરેલ હતું. કડીવાલા વેલફેર ટ્રસ્ટ ચલાવનાર સલીમભાઈ આર્મી, મેમદભાઈ કરિયાર, હારૂણભાઈ જરના, રહીમભાઈ ડભોઈ આજે લોકો સમાજમાં ખરેખર સેવા કરવાનું કામ કરી રહ્યા છે. એમના હસ્તક આ બધી સહાય મળેલ છે. ઝાકીરભાઈ પોલીસ આપ મેમ્બરો બધા ભેગા થઈને સમાજને આગળ વધારવાનું કામ કરી રહ્યા છે. કડીવાલા ઘાંચી સમાજ વેલફેર ટ્રસ્ટ દ્વારા આજરોજ નબીપુર પાસે ઇસ મોહલમાં પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. સમાજના વડીલોનું સન્માન, વિધવા સહાય વિતરણ, રોજગાર હેતુ સાધનો, કીટ અને સિલાઈ મશીનનું વિતરણ, રિક્ષા માટે સહાય વિતરણ એવી ઘણી બધી સહાય કરવામાં આવી હતી. અબ્દુલભાઈ દલાલ, સલીમભાઈ અંગોલિયા, મોદન ઉમરભાઈ માલવી અને ભાઈ આંબલિયા મુસ્તફાભાઈ આ કડી ગામના સમાજના ટ્રસ્ટી છે, એ લોકોએ પણ ભાગ લીધેલ હતો. એમના હસ્તક આ બધું વિતરણનો પ્રોગ્રામ થયેલ હતો. કડીવાલા ઘાંચી સમાજ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ સલીમભાઈ આર્મી, ઉપપ્રમુખ હારૂનભાઈ પટેલ, સેક્રેટરી મહેમૂદભાઈ કડિયાર, અસલમભાઈ ડહેલી તેમજ બીજા ટ્રસ્ટી ભાઈઓ જે ખરેખર સમાજની સેવાનું કામ કરી રહ્યા છે, જે ખરેખર કાબિલે દાદ અને તારીફને કાબિલ છે.